દાહોદ ભગીની સમાજના સામે જાહેર રોડ ઉપરથી તેમજ કતવારા ગામ અને કતવારા નગરના આગાવાડા રોડ ખાતેથી એમ 3 સ્થળેથી પોલીસે વિદેશી દારૂ જપ્ત કર્યો. આ તારીખ 27/4/2025 રવિવારના રોજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે અને વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. જો કે કહી શકાય કે દાહોદ એ ડિવિઝન પોલીસ અને કતવારા પોલીસ દ્વારા વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં મોટરસાયકલ પર હેરાફેરી કરતો, ફોર વ્હીલ પર હેરાફેરી કરાતો અને રાહદારી પાસેથી કુલ 13,990 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. દાહોદ એ ડિવિઝન પોલીસ દ્વારા ભગીની સમાજના સામે જાહેર રોડ ઉપરથી મોટરસાયકલ પર હેરાફેરી કરતો 1950 રૂપિયાનો અને મોટરસાયકલ મળી કુલ 11,950 રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરાઈ હતી. તેમજ કતવારા પોલીસ દ્વારા કતવારા ગામેથી ઇકો ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતા 10,480 રૂપિયાનો વિદેશી દારૂ અને 1,10,480 રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરી હતી. તેમજ કતવારા બજાર આગાવાડા રોડ ઉપરથી રાહદારી પાસેથી 1560 રૂપિયાનો મુદ્દા વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. આમ 13,990 રૂપિયાનો વિદેશી દારૂ અને 1,23,990 રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ ચાર ઈસમોની અટકાયત કરી તમામ વિરુદ્ધ સવારે 11:15 સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.